નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાભર શહેરમાં ભાજપ પાર્ટી દ્વારા નૂતન વર્ષના શુભ અવસર પર ભવ્ય નૂતન વર્ષાભિનંદન સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શહેર તથા ભાજપના પદાધિકારીઓ, કાર્યકરો તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવા વર્ષમાં સૌએ એકતા, સેવા અને વિકાસના સંકલ્પ સાથે કાર્ય કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. મહેમાનોએ કાર્યકરોને સંબોધતા નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી અને આગામી દિવસોમાં વધુ શક્તિથી ભાજપને મજબૂત બનાવવા માટે આહવાન કર્યું હતું. અંતમાં સૌએ નૂતન વર્ષની શુભેચ્છાઓ સાથે એકબીજાને અભિનંદન આપીને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. દીપોત્સવની તહેવારો સંપન્ન થતાં જ યુરિયા ખાતર ખરીદવા ખેડૂતો ઉમટ્યા હતા. તસવીર અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ યુરિયા ખરીદ કેન્દ્રની છે, જ્યાં વહેલી સવારથી જ આદિવાસી ખેડૂતો યુરિયા ખાતરની ખરીદી કરવા કતારમાં ઊભા રહી ગયા હતા. ફરજ પરના સંચાલકે જણાવ્યું હતું કે હાલમાં કોઈ તંગી નથી, જેમ જેમ ગાડી આવે છે એમ એમ ખેડૂતોને ખાતર આપવામાં આવી રહ્યું છે, જેમાં બસો સિત્તેરની એક બેગ છે. એક ખેડૂત ખાતેદારને એક બેગ આપતી વખતે આધાર નંબરના આધારે પોર્ટલમાં ઓનલાઈન એન્ટ્રી કરવામાં આવે છે. મહિનામાં વધુને વધુ છ બેગ ખેડૂત ખાતેદારને મળે છે. suigam થી જલોયા ગામ પસાર કર્યા પછી અફાટ રણમાં રેતીને જગ્યાએ નજર ન પહોંચે ત્યાં સુધી પાણી જ પાણી જોઈને જાણે મુંબઈની ચોપાટીએ ફરવા આવ્યા હોય એવો રોમાંચ અનુભવાઈ રહ્યો છે. પર્યટકો સેલ્ફી અને રીલ બનાવી રહ્યા છે. આ નજારો છેક ટુરિઝમ સ્થળ નજીક જોવા મળી રહ્યો છે. જો કે ત્યાંથી આગળ સીમા દર્શન માટે જવાનો માર્ગ વરસાદમાં તૂટી ગયો છે, જેનું સમારકામ થતાં હજુ દોઢ માસનો સમય થશે. ત્યાં પર્યટકો જઈ શકે તેમ નથી. થરાદ વાવ જિલ્લામાં એક માસ અગાઉ છત્રીસ કલાકમાં સોળ ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યાં વાવ, થરાદ અને સુઈગામના મોટાભાગના ગામોમાં પાણી ફરી વળ્યા હતા. બનાસકાંઠા નેત્રમ ટીમે રિક્ષામાં ભૂલાઈ ગયેલી રૂપિયા પાંચ પોઈન્ટ તેર લાખની કિંમતની સોના ચાંદીના દાગીના અને અન્ય સરસામાન ભરેલી બેગ શોધી કાઢી અરજદારને પરત કરી છે. આ કામગીરીથી અરજદારે પોલીસની પ્રશંસા કરી આભાર વ્યક્ત કર્યો હતો. પાલનપુરના ધર્મેશકુમાર શંભુપ્રસાદ ઠાકર ચોવીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગ્યાની આસપાસ પોતાના પરિવાર સાથે દિવાળીના તહેવાર નિમિત્તે વતન siddhpur જવા નીકળ્યા હતા. તેઓ પાલનપુર દિલ્હી ગેટ સર્કલથી રિક્ષામાં બેસી Aroma circle master petrol pump પાસે ઉતર્યા હતા. ત્યાંથી તેઓ અન્ય વાહનમાં siddhpur જવા રવાના થયા હતા.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
વાવમાં આડેધડ વાહન પાર્કિંગ તેમજ લારીઓને લઈને વારંવાર ટ્રાફિકની સમસ્યા વિકટ બની રહી છે, જેને લઈને રાહદારીઓ તોબા પોકારી ઉઠે છે. ટ્રાફિકના પ્રશ્નને લઈને વાવ પોલીસ દ્વારા સોમવારે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વાવમાં દુકાને આગળ ઊભી રાખવામાં આવતી લારીઓ, દુકાનો આગળ ખુલ્લામાં મૂકવામાં આવતું સામાન તેમજ દુકાન આગળ પગથિયાને લઈને સોમવારે પીઆઈ એ આર ખત્રી, વાવ સરપંચ ભરતસિંહ સોઢા, તલાટી કિરણસિંહ ગોહિલ મળી અડચણરૂપ લારીઓ, પગથિયા દૂર કરાવ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના અનેક વિસ્તારોમાં ગત મોડી રાત્રે કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે મગફળી, બાજરી, તલ, શાકભાજી સહિતના અનેક પાકોમાં ખેડૂતોને નુકસાન થયું છે. ખેડૂતોએ મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને ખેતી તો કરી છે, પરંતુ જે પ્રકારે ગત મોડી રાત્રે વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે અને હજુ પણ બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે ખેડૂતો હવે સરકાર પાસે માંગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા સર્વે કરી યોગ્ય સહાય કરવામાં આવે. રાજસ્થાનના આબુ રોડમાં એક હોટલમાંથી બિલ ચૂકવ્યા વિના ભાગી ગયેલા પાંચ પ્રવાસીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. હોટેલ માલિકે પીછો કરીને પોલીસને જાણ કરતા અંબાજી રોડ પરથી તેમને પકડી લેવામાં આવ્યા હતા. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. આ ઘટના રીકુ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલી રિયાવા હેપી ડે હોટેલમાં બની હતી. ગુજરાતના પાંચ પ્રવાસીઓ, જેમાં એક મહિલાનો પણ સમાવેશ થાય છે, તેમણે હોટલમાં ભોજન લીધું. તેમનું બિલ રૂપિયા દસ હજાર નવસો હતું. ભોજન કર્યા બાદ તેઓ બાથરૂમનો ઉપયોગ કરવાના બહાને નીકળ્યા અને પૈસા ચૂકવ્યા વિના કાર લઈને ભાગી જવાનો પ્રયાસ કર્યો હતો. વાવથરાદ પોલીસે વાંતડાવ ભારતમાલા ચેકપોસ્ટ પરથી ઓગણચાલીસ પોઈન્ટ સાતસો પચાસ કિલોગ્રામ પોષ ડોડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તેની કિંમત રૂપિયા એક લાખ ઓગણીસ હજાર બસો ને પચાસ આંકવામાં આવી છે. પોલીસે કચ્છના એક આરોપીની ધરપકડ કરી છે. રાપર કચ્છના કાનાજી વજાજી ઝાલા નામના આરોપીને મહિન્દ્રા પિકઅપ ગાડી સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીએ ગાડીમાં ગુપ્તખાનું બનાવીને માદક પદાર્થનો આ જથ્થો છુપાવ્યો હતો અને પોલીસે ડોડાના જથ્થા ઉપરાંત આરોપીનો મોબાઈલ ફોન અને મહિન્દ્રા પિકઅપ ગાડી પણ જપ્ત કર્યા છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, radhanpur, varahi અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
સિદ્ધપુરમાં કાત્યુકનો મેળો શરૂ થાય તે પહેલા જ દુર્ઘટના બની છે. ચકડોળ ફિટિંગની કામગીરી દરમિયાન પગ લપસી જતા એક શખ્સ પટકાયો હતો. નીચે ઉભેલા વ્યક્તિ પર આ શખ્સ પટકતા તેને પણ ઈજાઓ પહોંચી હતી, જેથી બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જો કે સામાન્ય ઈજા હોય બંનેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. પ્રાથમિક માહિતી મુજબ ધાર્મિક અને મનોરંજનના મહત્વ સાથે સિદ્ધપુર શહેરમાંથી પસાર થતી કુમારિકા સરસ્વતી નદીના કિનારે યોજાનાર પરંપરાગત કાર્તિકી પૂર્ણિમાના મેળાના વિધિવત પ્રારંભ અગાઉ આજે સાંજના સમયે એક દુર્ઘટના બની હતી.